કેમ છો મારા ગુજરાતી હાવજ અને એની સિંહણ, બધાને મારું સ્વાગત છે આ થેપલા ગેમરમાં. તો ગાઈઝ, આજે આપણે રમવા જઈ રહ્યા છીએ માઇક, શું કહેવાય, એક ટાઈપની ગેમ છે જેનું નામ છે મશીનરીયમ. તો એક રોબોટની દુનિયા છે. એ રોબોટની દુનિયામાં આપણે રોબોટને શું કરવાનું છે એ મને પણ નથી ખબર. <laughs> કીધું હતું ને, મને પણ નહીં ખબર હોય, બટ આપણે ચાલુ કરી રહ્યા છે. તે રોબોટની દુનિયામાં એને કંઈક શું કરવાનું છે આપણે હવે જોઈશું. તો સ્ટોરી તો મને પણ જરાક પણ નથી ખબર. તો let's go guys, ચાલુ કરીએ છીએ. તો અહીંયા એક આ કીડો આવી ગયો છે ભાઈ. આજે આપણા ખબર નહીં તમારા કોઈકને અંદર ભાઈબંધ ભાઈબંધમાં કીડો બીડો હોય તો આ એ જ કીડો છે, તો જરૂર એક કીડાને મોકલજો. ઓકે, અહીંયા લખેલું છે કે તમે અહીંયાથી સ્ટાર્ટ કરી શકો છો, લાઈક અહીંયાથી શરૂઆત કરવી. તો ચલો આપણે અહીંયાથી શરૂ કરીએ. ઓકે, તો આમાં આ રોબોટ લાગી રહ્યો છે, આ એનું માથું લાગે છે. ઓકે, આમાં એવું લખેલું છે કે તમે કોઈ ઓબ્જેક્ટ હશે કે કોઈક વસ્તુ હશે કાં તો તમે કોઈ જગ્યાએ જઈ શકો છો, બસ એ જ કરી શકો છો. ઓકે, ને આનું રોબોટનું માથું ઉપર નીચે પણ તમે કરી શકો છો. તો આપણે બેઝિકલી શું કરવાનું છે આપણને કોઈ હમણાં બેઝિકલી હમણાં તો કોઈ આઈડિયા છે નહીં. Let's go, ચાલુ કરીએ છીએ. આ જે ફરી રહ્યું છે આને કંઈ પૂછી જોઈએ આપણે, આ શું કહે છે. ઓકે, આપણને એના આપણે એની જોડે હાથ પગ માંગી રહ્યા છે. એટલે મારું હારું આ તો જો એને ભાઈ માંગી રહ્યું છે કે ભાઈ મને તું આપ સામે તો હું તને આપું. તો આપણને અહીંયા રોબોટ જેવું તો કંઈ દેખાઈ રહ્યું છે, તો આપણે એને કઈ રીતના લઈ શકીએ છીએ? ઓકે, આમ ઊંચું કરીને હવે ભાઈ રોબોટે લઈ લીધો. You can collect the item for the later here is. Okay, મને આપણે જે બી કલેક્ટ કર્યું છે આપણે ઇન્વેન્ટરીમાં ખા. ભાઈ આ તો જબરું છે, આ તો ખાઈ જાય છે. લે ભાઈ તને આપી દીધું, લે તું મને મારા હાથ પગ લઈને આપ, નહીં તો ભાઈ હું કેમનું રહીશ ભાઈ? મને મારા હાથ પગ વગર તો કેમનું મેળ પડશે? હાથ પગ વગરની જિંદગી કેવી અઘરી કહેવાય એ તો કોઈને કહો. તો હવે આપણે અહીંયા આઈડિયાનું ઓપ્શન છે કે તમે શું કરી શકો છો. ઓકે, તો આપણું એક બીજો જે હાથ છે આ પાણીની અંદર પડ્યો છે, તો આપણે પાણીની અંદરથી કેમનું લઈશું? તો અહીંયા મને એક ચુંબક જેવું દેખાઈ રહ્યું છે. ચલો આ ચુંબકને આપણે લઈ શકીએ છીએ કે નથી જોઈ શકીએ? એટલે હા લી એની માને આ તો આપણે લઈ લીધું. એ ચોંટી ગયું આ તો. અને અહીંયા એક અહીંયા બી આવે છે કંઈક દોરો છે, શું છે? એટલે એ આ તો હારા નૂડલ્સની જેમ ખાઈ ગયો હોય તો ભાઈ આ તો કંઈક ખબર ન પડી. ઓકે, આ તો ફરીથી સેમ જ આપણને એ જ આઈડિયા બતાવી રહ્યો છે. Let's go. અહીંયા બી ઓપ્શન આવે છે. ઓ, આણે વાંકું કરી નાખ્યું. એટલે આ તો જબરો નીકળ્યો. વાંકી વડું તો મારી કેડ વળી જાય. તો આને અહીંયા ઓબ્વિયસલી આપણે લટકાઈને આપણે પાણીમાંથી હવે સો ટકા આપણો પોતાનો બીજો હાથ એટલે કે રોબોટનો બીજો હાથ નીકાળી શકીએ છીએ. ચાલ ભાઈ ચલ મારા શેર, કરને નીચે કર આમ. હા એમ.
અરે ભાઈ સાહેબ, જોરદાર રોબોટ નીકળો આ તો. એક આવો રોબોટ તમને જો મળે તો તમે આની જોડે શું કરાવો? લાઈક ડોરીમોનનો રોબોટ તો ખબર નહીં. અલ્યા એ આ તો નીકળી ગયો ગામના પાદરે. એટલે એ કા પાણી વાળવા જાય છે શું? સાંજ પડી જાય એટલે પાણી વાળવા જતો હશે કદાચ. તમે પણ જાઓ છો કે નહીં કોમેન્ટમાં જરૂર બતાવજો. એટલે આપણી પાછળ તો કોઈ બાબા પડી ગયા ભાઈ. આ બાબા મારશે તો નહીં ને? એટલે ઓ ડોહા, મારતો બારતો તો નહીં ને? એટલે એ આને સમજાઈ દેજો, મારે જે સારો મારો ને સમજાઈ દે, માર ખાધી આજે કોઈ બી હોય, સમજાઈ દેજો આને. મારે જે આરો પાવો. મને નથી લાગતું આ મને જવા દેશે આ લોકો. આ બબાલ થઈ જશે આજે આ લોકો જોડે વચ્ચે. હવે આને સમજાવવી પડશે મારે. ચલે, મને બી જવા દેશે કે નહીં? મને નહીં લાગતું જવા દે, મારા જોડે ઝઘડો થવાનો હવે. તો આ માર ખાશે હવે, આને સમજાઈ દો તમે. પક્કા માર ખાઈશ હો, સમજાઈ દે. હજુ એકવાર પૂછી લે ને એકવાર ભાઈ, એકવાર છેલ્લી વાર રિક્વેસ્ટ કરીને જોઈએ આપણે. બાકી રાણો રાણાની રીતિ તો અને સમજાવવાની નહીં ખબર પડતી એને કે જવા દઈએ હવે એમ શાંતિથી. કોઈ રોબોટે હું રોબોટ હું, ભલામણનો જમાનો જ નહીં. મને નહીં લાગતું આ જવા દેશે એમ. અહીંયા કંઈક આવે છે, જોઈ લઈએ હવે. આ ઇન્વેન્ટરીમાં જતું રહ્યું, આ જતું રહ્યું, આ જતું રહ્યું. અહીંયા બી કંઈક છે. આ શું છે? તો ના પાડે છે. તો આ કંઈક થાય છે આમાં? ના, આમાં તો કંઈ ના થયું. હા, તો કંઈ ના થયું. એક મિનિટ, મારે ફરીથી ચેક કરવું જ પડશે. આ એને આમ મારું ખડકાઈ દીધું આણે, હવે માર ખાય. મને આવી ટોપી જોઈએ છે એમ કહેવા માંગે છે. આ જાણતો નહીં અને જાણતો નહીં. એટલે મારે એવી બ્લુ કલરની ટોપી જોઈશે ને આવું બલ્બ જોઈશે. બલ્બ તો આ રહ્યો ઉપર, તો આપણે બલ્બ લઈ લઈએ પહેલા. હા, એટલે તમારો ભાઈ બહુ સ્માર્ટ છે. પહેલા જ કીધું હતું કે ભાઈ બહુ મજા આવશે, એટલે લાઈક કરી દો ને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ લોગ. આપણે મોજ કરાવવાની છે હવે. એટલે આને દેખાઈ નહીં જાય કે મેં આ રીતના બલ્બ ચોરી કર્યો એમ. એટલે એ આની મોન આ તો પડી. મારે બ્લુ કલર કરવાનો છે, તો આ કલર છે એમ. ઓ, આ બ્લુ થઈ ગયું ને. હવે મારે આને આમાં બોળીને પછી પહેરવાની હશે. પહેલા આપણે આ પહેરીએ, પછી આ. એની માં અને હવે જવા દેશે શું આપણને? Let's go, જોઈ જોઈએ. હાલો ફટાફટ ચેક કરીએ. આજ નહીં જવા દે ને તો હવે માર ખાશો. હવે તું જતો રહે, હવે તું જતો રહેજ હવે, ના તું માર ખાય. હવે હવે જવા દે તું જાણે, જોઈ લો. ડરી જ જાય તમારા ભાઈથી.
અલા યાર, જોઈ ચાલજે, અહીંયા પગ નો લપસી જાય તારો પાવ હારા. ઓ, આ કંઈક પડી રહ્યું છે, ઓઇલ જેવું પડી રહ્યું છે, આ કદાચ પગ પગ નો લપસી જાય આપણો. અલ્યા, આ તો આપણે હમણાં છેડેથી નીચે જ પડી ગયા. શું કરવાનું છે? ઓ, આ ઉપર લટકી ગયા તો ક્યાં જવા એ લેવાનું છે. એ આ નીચે જોવે છે, નીચે કંઈક તો છે ભાઈ, શું છે એ? આ શું છે? મને કઈ ખ્યાલ તો નહીં પડી રહ્યો. એટલે એક મિનિટ, એક મિનિટ, આ છોડતું કેમ નહીં? આને મારે આના પર લટકવાનું તો નહીં ને? આ જિંદગી અલગથી લટકાવે છે અને આ મને અહીંયા લટકાવે છે. ચાલશે, કઈ સમજાણું નહીં મને. એટલે હટી જાવ. ના રે, અહીંયા તો કાંઈ નહીં થતું. અહીંયા કંઈક પડ્યું બી છે. અહીંયા તો કાંઈ નહીં થતું ભાઈ. કરવાનું હું સમજાણ. આ લવ તો લવ કેમનું, પણ લટકવાનું એ મારે એના ઉપર પણ કેમનું? એટલે આમ ઓકે, આપણે દરવાજો ખોલવાનો, પણ અહીંયા કેમનું લટકું એ તો કોઈ બતાવો મને. અહીંયા કંઈક તો મારે બીજું કરવાનું લાગે છે. આ તો એની માને ઓર ઉપર જતું રહ્યું. આ તો બરાબર જ હતું તો મારા ખ્યાલ. આપણે અહીંયા ત્યાંથી બીજામાંથી લટકવાનું લાગે મને. હાલો, ચેક કરી જોઈએ. હા, લાગ્યું જ મને. મેં કીધું હારું એની લટકતું નહીં. મારા જિંદગી લટકાવે ને આ એની લટકાવા દે, કેમનું મેળ. હા, મેં કાંઈક તો જોયું છે કે ખબર છે, ટ્રેન પટરી પર લગાવવામાં, જ્યારે ટ્રેનની પટરી આડી થઈ જાય ને તો ટ્રેનની પટરીને ચડાવવા માટે હોય છે ઉપરની બાજુ. આ બાજુ લગાવીએ, ક્યાં લગાવીએ? હા, આમ તો લાય તો ખરી, પણ હવે આપણે એક કામ કરી જોઈએ. એ અહીંયા બી આ જો આપણને જે મળ્યું છે ને સેમ ટુ સેમ આના જેવું જ છે હો. અહીં લાગ્યું જ મને, અહીંયા લાગી જશે. આપણે આ ટ્રેનને રોકવાની છે, લાઈક આ જે ટ્રોલી જઈ રહી છે ને, હા, આ ગાડીને રોકવાની જ હતી આપણને, લાગ્યું જ મને. તો હવે આપણે આ ગાડીમાં બેસીને જઈશું શું? એટલે રોબોટ જબરો નીકળ્યો. તો આને પણ આને કેમનું દબાઈશું આપણે? અહીંયા ક્લિક કરું કઈ કંઈક થાય ના તો ખબર નહીં ભાઈ. આ તો કઈ નહીં થતું. અલા એ મારું માથું ભટકાણું લા. એ અહીંયા કંઈક આવ્યું. અલા આમ કરવાનું હતું. અલા એ ઢાંકણું પડી આવ્યું. આ આ તો ચોરંટો આવ્યો. એટલે આ તો ગામ કાળિયા, પેલો કાળિયો આવ્યો. આ તો કાળિયાને ટેગ કરી દો તમે બધા કોમેન્ટમાં. આ રોબોટનું બી આ ફ્લેશબેક છે ભાઈ. રોબોટ જોડે પણ બહુ ખરાબ થયું લાગે છે. જોઈ લો, માણસ જ નહીં, રોબોટની જિંદગી બી બહુ અઘરી. આ તો આજે ખબર પડી ગઈ ભાઈ, બહુ દુઃખ છે. તો આપણે ઉપર ચડી, અરે ના, તો એ દોરું રહી ગયો. એ ઉભો રેલા, એ દોડું લાય, એ તારી માં શું કરવાનું છે? ઓ તો આપણે આનો ઇસ્તેમાલ કરીને આપણે અહીંયાથી બહાર નીકળવાનું છે. તો એ આપણે કરીશું બીજા વાળા વિડીયો. ત્યાં સુધી મળે છે બધાને બાય, બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ મારો પહેલો પ્રયત્ન છે ગુજરાતીમાં, તો સપોર્ટ જરૂર કરજો. આપણે ધીરે ધીરે હજુ સારું કરીશું એમ ફિલિંગ, ઠીક છે? ત્યાં સુધી બધાને મારા રામ રામ. અને આ હવે એની પ્રેમ કહાની, આની પણ ગર્લફ્રેન્ડ છે, સોચો. ભલા આપણે જ વાંઢા મરવાના લાગે છે. આ દુઃખ ઓછું નહીં થતું હો ભાઈ, આપણે જ વાંઢા મરીશું. આવું હાવ આવું હાવ આવું હાવ આવું પણ હાવ આવું. તો મળીએ છીએ આપણે અગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ.